શ્રી લીંબડી કેળવણી મંડળ સંચાલિત મંડળમાં આવતી તમામ શાળાઓમાં ડિજિટલ એજ્યુકેશનની શરૂઆત કરવામાં આવી. શ્રી લીંબડી કેળવણી મંડળ સંચાલિત રળુલ, પાણશીણા સહિત લીંબડી શહેર ખાતે બાલ મંદિરથી લઈને કોલેજ સુધીના વિભાગ કામ કરી રહ્યા છે, ત્યારે કેળવણી મંડળના સહમંત્રી પ્રકાશભાઈ સોનીના અથાગ મહેનતથી આ મંડળની તમામ શાળાઓમાં કમ્પ્યુટર, લેપટોપ, ડિજિટલ સ્ક્રીન સહિતની ટેકનોલોજીવાળી સામગ્રી પૂરી પાડવામાં આવી છે અને આ તમામ સામગ્રીઓથી અભ્યાસ કરવા આવતા વિદ્યાર્થીઓને ભણાવવામાં આવે છે. ત્યારે આવા ટેકનોલોજી દ્વારા આપવામાં આવતા અભ્યાસથી વિદ્યાર્થીઓમાં પણ અભ્યાસ માટે એક અલગ ઉત્સાહ જોવા મળ્યો હતો. ત્યારે લીંબડી કેળવણી મંડળના સહમંત્રીની મહેનત રંગ લાવી છે અને શિક્ષકો પણ આ ટેકનોલોજીનો ઉપયોગ કરીને બાળકોને અભ્યાસ કરાવી રહ્યા છે. અહેવાલ કલ્પેશ વાઢેર.